થાનગઢની પાંચાળ ભૂમિ એ સંત અને શ્રદ્ધાની ભૂમિ છે. અહીં આવેલા મંદિરો, સ્થાપત્યો વર્ષો પુરાણા આજે પણ અડીખમ છે. ત્યારે થાનગઢ તરણેતર ગામ પાસે આવેલું બસો પચાસ વર્ષ પ્રાચીન ખાખરિયા હનુમાનજી મંદિર, જે મંદિર ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે. આ મંદિરની સ્થાપના પાછળનો ઇતિહાસ છે કે મંદિર પાસે આવેલા ખાખરાના વૃક્ષ પાસે હનુમાનજીની સ્વયંભૂ મૂર્તિ મળી આવી હતી. આથી આ મંદિર ખાખરિયા હનુમાનજીના નામથી પ્રસિદ્ધ થયું હતું. જ્યારે મંદિર જેટલું જ જૂનું બસો પચાસ વર્ષનું ખાખરાનું વૃક્ષ આજે પણ અડીખમ ઊભું છે. ત્યારે આ મંદિરને પુનઃ નિર્માણનું આયોજન કરાયું હતું, જેમાં રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બનાવવાનું આયોજન કરાયું હતું. આ મંદિર પૂર્ણ શિલ્પ શાસ્ત્રના નીતિ નિયમ મુજબ મધ્ય ભારતની નાગર શૈલીમાં લક્ષ્મી પ્રાસાદ મુજબ નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં ભારતના પ્રખ્યાત સોમનાથ મંદિર, પુરીનું જગન્નાથ મંદિર, કોણાર્કનું સૂર્ય મંદિર છે તે શૈલી મુજબ અંદાજિત પંચાણુંસો ઘનફૂટ ધાંગધ્રાના પથ્થરોમાં કલાત્મક, મનોરમ્ય અને સુંદર કોતરણી કામ કરી ત્રણ શિખરોનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે બે વર્ષના સમય બાદ આ મંદિર હાલ તૈયાર થઈ જતા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું છે. આથી દસ અગિયાર બાર દરમિયાન મંદિરે વિવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં વડવાણા મંદિર મહંત કનીરામજી બાપુ, દુધઈ વડવાણ મંદિરના રામ બાલકદાસજી બાપુ સહિત રાજ્યભરમાંથી વિવિધ સંસ્થાઓના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા. આયોજન સફળ બનાવવા મહંત યોગેશદાસ બાપુ, ખાખરિયા હનુમાન સેવા ટ્રસ્ટ, તરણેતર ગામ સમસ્ત રબારી સમાજ પ્રયાસ કરી રહ્યું છે. GDC NEWS સાથે જયેશભાઈ મોરી, ધાંગધ્રા.